નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 14 જૂન 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
મુંબઈમાં મલાડમાં તબીબે ઓનલાઈન આઈસ્ક્રીમ મંગાવ્યો, તેમાં નીકળી માણસની આંગળી. પોલીસે તપાસ શરૂ કરી. ખાવાની વસ્તુઓમાં વાંદા, ગરોળી વગેરે મળવાની ઘટનાઓ તો ઘણી વખત સાંભળવામાં આવતી હોય છે, પણ મુંબઈમાંથી એક ચોંકાવનારો મામલો સામે આવ્યો છે, જેમાં એક આઈસ્ક્રીમમાંથી વ્યક્તિને આંગળીના માંસનો ટુકડો મળ્યો હતો. ઘટના મુંબઈના મલાડ વિસ્તારની છે. મલાડમાં રહેતા તબીબ ઓર્લમ બ્રેડન સેરાઓએ ઓનલાઈન આઈસ્ક્રીમ મંગાવ્યો હતો. તેણે આઈસ્ક્રીમ ઉત્સાહથી ખોલ્યો, પણ બાદમાં આંખો ખુલ્લી રહી ગઈ હતી. તેઓએ એક તસવીર ઓનલાઈન શેર કરી હતી, જેમાં માંસનો ટુકડો બહાર દેખાઈ રહ્યો છે. આ બનાવનો અનુભવ ડોક્ટરે શેર કર્યો હતો. તેમણે કહ્યું હતું કે પહેલાં એવું લાગ્યું હતું કે અખરોટનો ટુકડો હશે, પણ બાદમાં ધ્યાનથી જોવામાં આવતા ખબર પડી હતી કે આંગળી છે. સોશિયલ મીડિયામાં શેર કરેલા વિડીયોમાં ડૉક્ટર કહી રહ્યા છે કે ત્રણ આઈસ્ક્રીમ ઓનલાઈન મંગાવ્યા હતા, જેમાંથી તેમણે બટરસ્કોચ લીધો હતો. આઈસ્ક્રીમ ખાતા સમયે મોઢામાં કોઈ કડક વસ્તુ અનુભવાઈ હતી. પહેલાં લાગ્યું કે અખરોટ કે ચોકલેટ હશે, પણ બાદમાં થૂંકવામાં આવતા ખબર પડી હતી કે તે માણસની આંગળીના માંસનો ટુકડો હતો. પોતે ડૉક્ટર હોવાથી સમજ આવ્યું હતું કે અંગૂઠાનો હિસ્સો છે અને તેમાં નખ દેખાઈ રહ્યા હતા. તાકીદે ટુકડાને આઈસ પેકમાં નાખ્યો હતો, જેથી પોલીસને બતાવી શકાય. આ મામલે આઈસ્ક્રીમ કંપનીના ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર ફરિયાદ કરાઈ છે, તેમજ મલાડ પોલીસને પણ જાણકારી આપી છે. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ, દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch.
Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.